નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સ્વાગત છે તમારું આજની અમારી આ YouTube ચેનલની અંદર. ધોરણ 10 ચેપ્ટર નંબર 2, ભારતનો સાંસ્કૃતિક વારસો, પરંપરા, હસ્તકલા અને લલિત કલા. આ ચેપ્ટર છે એ સામાજિક વિજ્ઞાનનું ચેપ્ટર છે. એની અંદર હવે તમને પણ ખબર છે કે ભારતનો સાંસ્કૃતિક વારસો એટલે શું? તો કે માણસે જે બનાવેલી વસ્તુઓ છે એને શું કહેવાય? સાંસ્કૃતિક વારસો કહેવાય, બરાબર. એની અંદર ઘણી બધી આપણી પરંપરાઓ છે, જૂની ઘણી બધી પરંપરાઓ છે. પછી છે હસ્તકલા અને લલિત કલા. હસ્તકલા એટલે કોઈ પણ વસ્તુ હાથેથી બનાવીએ એને શું કહેવાય? હસ્તકલા કહેવાય. અને લલિત કલા એટલે શું? તો કે ગાવું, નાટક કરવું, રાસ, આ તે બધું કેની અંદર આવશે? લલિત કલામાં આવે, બરાબર. નૃત્ય કરવું એ બધું. તો એની અંદરની સૌથી પહેલી કલા આપણે જોઈએ છીએ માટી કલા. માટી કલા એટલે શું? જો નામમાં જ ખબર, નામમાં જ કંઈક તો થોડો ઘણો અંદાજો આપણને આવી જાય. માટી કલા, માટી એટલે શું થાય? જમીન, બરાબર. ધૂળ, ધૂળમાંથી કંઈક આપણે નવો આકાર આપીએ એને શું કહેવાય? તો કે એને માટી કલા કહેવાય, બરાબર. પહેલાના સમયમાં તમને ખબર છે માટી કલા વિશે આપણને ઘણી બધી ખ્યાલ જ છે. પહેલાના સમયમાં બધું થતું, માટીમાંથી બધું બનતું, બરાબર. તો આપણે એવો જ આજે એક ટોપિક ભણવાનો થાય છે, બરાબર. બહુ મસ્ત આઈએમપી 3 માર્કનો પ્રશ્ન છે, બરાબર. એટલે સૌથી પહેલા જ હેડિંગ તમારે લગાવવો તો લગાવી દેજો, માટી કલામાં 3 માર્કનો પ્રશ્ન છે આ, બરાબર. આ ચેપ્ટરનો મોસ્ટ મોસ્ટ અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે આ, બરાબર. ચાલો સમજીએ માટી કલા શું છે. માનવ જીવન અને માટી વચ્ચે ઘણો જ પ્રાચીન સંબંધ છે, બરાબર. હવે આપણને ખ્યાલ જ છે, આપણું શરીર અને માટી આ બંને એક જ છે આમ જોવા જઈએ તો, બરાબર ને. આપણો સંબંધ છે માટી સાથે બહુ જૂનો છે. કઈ રીતે આપણને ખબર પડે? તો કે આપણે પહેલાના સમયમાં માટીમાંથી જ બધું બનાવતા, એટલે ખાવાની વાત નથી પણ બધી વસ્તુઓ કેની થતી? મોસ્ટ ઓફ બધી માટીની જ હતી, બરાબર છે. જ્યારે ધાતુ ને એવું કાંઈ હતું નહીં આપણી પાસે. અત્યારે બધું છે આપણી પાસે, સ્ટીલ ને આમ તે, પહેલા એવું કાંઈ નતું, બરાબર. એટલે આપણો સંબંધ કેવો છે માટી સાથે? ખૂબ પ્રાચીન છે. એના પછી વ્યક્તિના જન્મથી મૃત્યુ સુધીની યાત્રા છે એ માટી સાથે જોડાયેલી છે. મતલબ કે આપણું શરીર છે ને એ આમ જોઈએ તો એક જાતની માટી જ છે, બરાબર. હવે આપણે જ્યારે જન્મીએ, વ્યક્તિ જન્મે છે ત્યારથી માટી સાથે જોડાયેલો છે. ધૂળમાં રમે છે, ધૂળમાં મોટો થાય છે, બરાબર. મોટો થાય તો ધૂળના વાસણો યુઝ કરે છે, બરાબર. અને છેલ્લે એનું શરીર છે એ માટી સાથે વયું જાય છે, એટલે એનું મૃત્યુ પણ કેવા થઈ જાય છે? માટી સાથે થઈ જાય છે. એના પછી પહેલાના સમયમાં માનવી છે એ માટીમાંથી બનાવેલી વસ્તુ ઉપર નિર્ભર હતો. પહેલાના સમયમાં ક્યારે કાંઈ સ્ટીલ ને લોખંડ ને એલ્યુમિનિયમ ને એવું કાંઈ નહોતું, બરાબર. પહેલાના સમયની અંદર શું હતું? માત્ર ને માત્ર માટી હતી, માટીમાંથી જ બધું બનતું, બરાબર. એના ઉપર જ માણસ છે ડિપેન્ડ હતો, એના ઉપર જ નિર્ભર હતો, બરાબર. જેની અંદર વાત કરીએ આપણે કઈ કઈ વસ્તુ પહેલા માણસ બનાવતો, તો કે માટીના રમકડા. હવે નાના હોય ત્યારે આપણે ખબર ગારાના બનાવ્યા હોય, સરસ એવા બળદ ને ગાય ને પછી આપણે હાથી બનાવતા, પછી નાની નાની વાટકીઓ બનાવતા, આપણે થાળી જેવું બનાવતા. આ બધું માટીની એક રમત છે, બરાબર. પણ આ રમત આપણા માટે રમત છે, પણ પહેલાના સમયના લોકો માટે જીવન જરૂરિયાતની વસ્તુઓ હતી. તો જેની અંદર રમકડા છે, પછી ઘડા. ઘડો તો અત્યારના સમયમાં પણ આવે છે. આપણે માટીનો જ ઘડો હોય છે ને, ઘરે પાણી ભરવા માટે યુઝ કરીએ છીએ, રસોડામાં હોય છે, બરાબર. આ માટીનો હોય તો એ માટીનો ઘડો. એના પછી છે કુલડી. કુલડી એટલે નાની નાની આવે છે આપણી વાટકી જે. એના પછી કોડિયા. કોડિયા એટલે શું? તો કે ગરબો હોય આપણે ગરબા રમીએ એમાં ગરબો રાખેલો હોય છે માતાજીનો, એમાં ઉપર ઓલું ઢાકેલું હોય, બરાબર, એને કોડિયું કહેવાય. એના પછી છે હાંડલા, હાંડલા એટલે મોટું બધું હોય માટીનું વાસણ. એના પછી છે માટીના ચૂલા, એ તો અત્યારે આપણે ગામડામાં કે જઈએ તો ત્યાં લોકો બનાવતા હોય છે, માટીનો ચૂલો બનાવેલો હોય. એના પછી અનાજ સંગ્રહ માટેની કોઠીઓ. આપણે અત્યારે કેની કોઠી આવે અનાજ ભરવા માટે? તો કે લોખંડની આવે છે, સ્ટીલની આવે છે, એલ્યુમિનિયમની આવે છે. પરંતુ પહેલાના સમયની અંદર કોઠી કેની બનતી? તો કે માટીની બનતી આખી, જેની અંદર શું સમાવવામાં આવતું? અનાજ સંગ્રહ કરવામાં આવતું વગેરે ઘણી બધી વસ્તુઓ બનતી એની. એના પછી પહેલાના સમયમાં ઘરોની દિવાલને પણ માટી અને છાણથી લીપણ કરીને રક્ષણ અપાતું. અત્યારના સમયમાં જો આપણે વાત કરીએ તો આપણને ખબર છે કે આપણે દિવાલ બનાવીએ તો એમાં આપણે સિમેન્ટ છે, પછી ઉપર પ્લાસ્ટર કરીને ઉપર ચૂનો, એની ઉપર કલર કરીએ છીએ. પહેલાના સમયમાં શું હતું? તો કે પહેલાના સમયની અંદર છાણ અને માટી આ બેને ભેગું કરે, પાણીમાં ગારિયા જેવું બનાવે અને એને હાથથી સરસ લીપણ કરવામાં આવતું, બરાબર. આ લીપણથી શું થતું? તો કે આ લીપણથી તમને પણ ખ્યાલ છે કે સરસ એવી દિવાલ ડિઝાઇન કરવી તમે ડિઝાઇન પણ થઈ શકતી, એટલે એમ બનતી એની દિવાલ, બરોબર છે. અને એનાથી ઠંડક પણ મળતી રૂમની અંદર. તમે ધારો કે રૂમમાં તમારામાં કરી અંદર, બરાબર, તો લીપણ કર્યું હોય તો સરસ એવી ઠંડક મળે તમને એની અંદર, બરાબર. એના પછી પાણી, દૂધ, ઘી, છાશ જેવા પ્રવાહી ભરવા માટે પણ માટીના વાસણો રાખવામાં આવતા. હવે અત્યારે પણ તમને ખબર છે આ માટીના વાસણો ઉપરથી પાછું ફરીથી કંઈક એક નવો એક ટ્રેન્ડ ચાલુ થયો છે. ઘણી જગ્યાએ તમે ગામમાં કે સાંભળ્યું હશે કદાચ મોટા સિટીની અંદર મટકા પાણીપુરી, બરાબર, આ મટકામાં બધું બનાવેલું, મટકી સોડા, બરાબર. આ બધું શું છે? એ મટકી શું છે? એની અંદર પ્રવાહી ભરવામાં આવતું પહેલાના સમયમાં. એમાં દૂધ ભરતા, બરાબર, એની અંદર પછી છાશ ભરતા, ઘી ભરતા, આ બધું એની અંદર ભરવામાં આવતું. એના પછી રસોઈના વાસણ પણ માટીના હતા. રસોઈના વાસણ અત્યારે જો ફરીથી તમને ખબર હોય તો માટીનો ટ્રેન્ડ ચાલુ થયો છે, બરાબર. એમાં તમને ખબર હોય તો પાણીની બોટલ મળે છે, પછી ઘણા બધા ઓલા વાસણ ટાઈપના મળે છે, અત્યારે ફરીથી એ સ્ટાર્ટ થયું છે, બરાબર. એના પછી લોથલ અને મોહેન્જો દડો તથા હડપ્પા સંસ્કૃતિના સમયમાં માટીના લાલ રંગના પવાલા, બરણી, રકાબી વગેરે જેવા વાસણો મળી આવ્યા છે. એટલે ખોદકામ દરમિયાન જમીનમાંથી ખોદકામ કર્યું ત્યારે મોહેન્જો દડોની સંસ્કૃતિ, હડપ્પા અને એ સમયમાં આ બધું લોથલ છે ત્યાંથી ખોદકામ કર્યું તો આપણને શું મળ્યું? જમીનમાંથી લાલ કલરના માટીના વાસણ મળ્યા, બરાબર છે. એના પછી કુંભારનો ચાકડો છે એ માટીકામ માટેનું પ્રાચીન ભારતનું યંત્ર ગણી શકાય. ચાલો આમાંથી એક માર્કનો પહેલો પ્રશ્ન, બરાબર, કે જે આઈએમપી, આઈએમપી અને ડબલ આઈએમપી છે, એટલે પૂછાય એવો જ છે, બરાબર, 1 માર્કમાં. માટીકામ માટે પ્રાચીન ભારતનું કયું યંત્ર જાણીતું છે? તો એનું નામ છે કુંભારનો ચાકડો, બરાબર. ખાલી ચાકડો લખો તોય ચાલે અને કુંભારનો ચાકડો પણ ચાલે, બરાબર છે. એના પછી આજના સમયમાં નવરાત્રીમાં ગરબા પણ માટીના જોવા મળે છે. હમણાં નવરાત્રી ટૂંક સમયમાં આવી રહી છે, તમને પણ ખ્યાલ છે, ઓલા વેચવા આવે છે, બરાબર, તો એની પાસે જે ગરબો હોય છે કેનો હોય છે? માટીનો બનેલો, એમાં કાણા પાડેલા હોય છે, તમને ખ્યાલ હોય તો, બરાબર, એ પણ માટીનો છે. એના પછી કાચી માટીમાંથી પકવેલા, જેને કાચી માટીમાંથી પકવેલા વાસણ, જેને શું કહેવાય છે? ટેરાકોટા. આ શબ્દ યાદ રાખજો, આ એક માર્કનો બીજો પ્રશ્ન.
બરાબર? ટેરાકોટા એટલે શું? તો કે કાચી માટીમાંથી પકવેલા જે વાસણ છે એને શું કહેવાય છે? ટેરાકોટા કહેવાય છે. બરાબર? આનો MCQ બને, અલગ અલગ ચાર આવા શબ્દો આપી દે એટલે ઉપર તમને પૂછ્યું કે કાચી માટીમાંથી પકાવેલા વાસણને શું કહે છે, તો શબ્દ તમારે શું ટીક કરવાનો છે? ટેરાકોટા. બરાબર? કાચી માટીમાંથી પકવેલા વાસણો તેમજ વસ્તુઓનું ઉત્પાદન કરવા માટે ભારત છે એ ઘણું પ્રાચીન કાળથી જાણીતું છે. બરાબર? હવે ટેરાકોટા શા માટે? આ સમજો, ટેરાકોટા શું છે? તો કોઈ પણ ધારો કે ઘડા બનાવ્યા આપણે, 15 ઘડા બનાવ્યા માટીના. હવે જો માટીના ઘડા હોય ને તો તરત તૂટી જાય, તમે અડો તો ભાંગી જાય. બરાબર? એટલે એને શું કરવાનું? સૌથી પહેલા બનાવી અને સુકવવાના. સુકવ્યા પછી એને શું કરવાનું? તો કે એક ખાડો કરી મોટો, એમાં બધા ઘડાને સરસ ગોઠવી દેવાના. એની ઉપર સુકાઈ ગયેલું ઘાસ કે નાખી અને ઘાસને સળગાવવાનું. શું કરવા? આ માટી ઉપર આપણે જે ઘાસ પાથર્યું છે ઘડા ઉપર, એ સળગશે. સળગશે એટલે શું થશે? તો કે માટી છે ને પાકી જશે ગરમ થઈ થઈને. બરાબર? એટલે જોજો, આપણા ઘરનો ઘડો હોય ને ઘડીકમાં ન તૂટે, તમે જોરથી કંઈક મારો ને તો જ તૂટશે, બાકી તૂટતો નથી. એનું કારણ શું છે? તો કે એની અંદર કઈ પ્રોસેસ કરેલી છે? ટેરાકોટા. હવે આના ઉપરથી સાબિત થાય છે કે આપણો સાંસ્કૃતિક વારસો અને જૂના પુરાના જે બધા લોકો છે એ કેટલા બુદ્ધિવાળા હતા, આના ઉપરથી સાબિત થાય છે. હવે આ આપણે એટલું જૂનું બધું બનાવીએ છીએ, આપણને ખબર કેવી રીતે પડી? કંઈક પ્રૂફ તો હોય ને કોઈ પણ વસ્તુ, બરાબર? તો શું પ્રૂફ છે? તો કે જેનો ખ્યાલ આપણને દક્ષિણ ભારતના નાગાર્જુનકોંડા, હાલો IMP પ્રશ્ન, પ્રાચીન ભારત માટી કલા માટે ખૂબ જાણીતું છે. આ ખ્યાલ આપણને ક્યાંથી ખબર પડે છે? તો કે દક્ષિણ ભારતનું નાગાર્જુનકોંડા અને ગુજરાતનું લાંઘણજ, આ બે જગ્યાએથી મળી આવેલા હાથથી બનાવેલા માટીના વાસણોના જૂના અવશેષોના આધારે આપણને ખ્યાલ આવે છે. બરાબર? આ બે જગ્યાએ છે કે ખોદકામ દરમિયાન આપણને શું મળ્યું? ટેરાકોટા કરેલા વાસણો મળ્યા. બરાબર? એક છે નાગાર્જુનકોંડા અને બીજું છે ગુજરાતનું લાંઘણજ. આ બે પ્રશ્ન IMP છે, જો અહીંયા પણ 1 માર્કમાં લખું છું. બરાબર? IMP, IMP અને ડબલ IMP, મતલબ કે આ આખો પ્રશ્ન છે કે એમાં કેટલા માર્કમાં પૂછાઈ શકે? 3 માર્કમાં પૂછાઈ શકે, જે ખૂબ IMP છે. બરાબર? અને એના પછી અંદર 3 માર્કના, એક એક માર્કના 3 પ્રશ્નો છે. એક અહીંયા છે જો કે માટીકામ માટે પ્રાચીન યંત્ર કયું છે? તો એ છે કુંભારનો ચાકડો. એના પછી પકવેલા કાચી માટી હોય એમાંથી પકવેલા વાસણને શું કહેવાય? તો કે એને કહેવાય છે, એ પ્રોસેસને ટેરાકોટા કહેવાય છે. અને બીજું, આ ટેરાકોટા ક્યાંથી પ્રોસેસ થઈ આપણને કેમ ખબર પડી? તો કે નાગાર્જુનકોંડા અને ગુજરાતના લાંઘણજમાં ખોદકામ કરતા હતા, ત્યાંથી આપણને આવા વાસણો મળ્યા ને એટલે આપણને ખબર પડી કે આવા વાસણો પણ બને છે. બરાબર? હવે આ આખે આખા બોર્ડનો તમે સરસ એવો આ સ્ક્રીનનો તમે ફોટો લઈ લ્યો અથવા તો તમે સ્ક્રીનશોટ પાડી લ્યો, જેથી કરી અને તમે આ પ્રશ્ન છે સરસ એવા ટીક કરી શકો.